ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આજે આપણે બહિર્ગોળ લેન્સના પ્રયોગો કરવાના છીએ મિત્રો. Shri P M Sarvodaya high school Umrala, Manish Vinzuda અને મારી સાથે વિદ્યાર્થી મિત્રો શ્રી પીએમ સર્વોદય હાઈસ્કૂલ ધોરણ દસ અવિભાઈ, રાજવીરભાઈ અને રોહનભાઈ એ મારી સાથે છે. સારું મિત્રો, તો બહિર્ગોળ લેન્સનો પ્રયોગ તમારી સામે. મિત્રો એક વાત સમજી લો કે આની વચ્ચે જે હોય આની વચ્ચે જે હોય છે એને શું કહેવાય? પ્રકાશીય ધ્રુવ કહે છે, બરાબર? આની વચ્ચે તો બાળકો, તો પ્રકાશીય ધ્રુવ અને આ આની વચ્ચે જે આ પ્રતિબિંબ અહીંયા વક્રીભવન થાય ને, ઘણા બધા કિરણો સામેથી આવતો હોય તો વક્રીભવન થઈ અહીંયા ભેગા થતા હોય તો એને આ મુખ્ય કેન્દ્ર કહેવાય અને આ બંને વચ્ચેનું જે અંતર છે એને શું કહેવાય? કેન્દ્ર લંબાઈ કહે છે. એ આપણે કેન્દ્ર લંબાઈ આની અગાઉનો મેં જે પ્રયોગ કર્યો છે જોઈ લેશો મિત્રો, એમાં કેન્દ્ર લંબાઈ આની ચોપન સેન્ટીમીટર છે. તો ચોપને મેં શું કીધું છે? અવિભાઈ થોડાક નજીક આવવા દેશો. આ ચોપને મેં છે એ એફ ટુ, બરાબર, મુખ્ય કેન્દ્ર, પછી ચોપનના ડબલ એકસો આઠે ટુ એફ ટુ, બરાબર? કારણ કે આપ સૌને ખ્યાલ છે આર બરાબર ટુ એફ, બરાબર? આર બરાબર ટુ એફ, કારણ કે એના ડબલ હોય ને કેન્દ્ર લંબાઈને શું હોય આ, એટલે કે ભાઈ two F two F one. પછી એવી રીતે મિત્રો આ બાજુ મેં શું કર્યું છે, ચોપન એફ વન અને એના ડબલ, બરાબર, એકસો આઠે ટુ એફ વન, જે આપણે ભાઈ આ મને સાથ આપશો, ટુ એફ વન છે, બરાબર? આ એફ વન છે ચોપન સેન્ટીમીટરે, એવી રીતે અહીંયા ચોપન સેન્ટીમીટર એફ ટુ છે અને એકસો આઠે ટુ એફ ટુ છે. સારું મિત્રો, આનો પ્રયોગ આપણે કરીએ. સારું, મારી સાથે બંને વિદ્યાર્થી મિત્રો છે તો હું એમને પણ વિનંતી કરું. તો અવિભાઈ, પહેલાં આપણે વસ્તુને છે એફ વન અને ટુ એફ વનની વચ્ચે મૂકીએ છીએ. વસ્તુને આપણે ક્યાં મૂકી રહ્યા છીએ? એફ વન અને ટુ એફ વનની વચ્ચે, બરાબર? સારું, તો કે ભાઈ એફ વન અને ટુ એફ વનની વચ્ચે મૂકીએ, બરાબર? વસ્તુને અહીંયા મેં મૂકી, તો હવે વસ્તુની એટલે કે ભાઈ આ વસ્તુની વિરુદ્ધ બાજુ એનું પ્રતિબિંબ આમાં શું થશે? વક્રીભવન થશે, બરાબર? અરીસામાં શું થતું હતું? પરાવર્તન. આમાં વક્રીભવન થાય એટલે કિરણો અહીંયા આવશે અને એનું વક્રીભવન. ભાઈ મારી સાથે રોહનભાઈ છે, એ હવે જોઈએ હવે એ પ્રતિબિંબ ક્યાં મળે છે પ્રયત્ન કરી રહ્યા છે કે કઈ જગ્યાએ મળે છે. તો ભાઈ વસ્તુની વિરુદ્ધ બાજુએ, આ બાજુ અવિભાઈ આવશો તો વસ્તુની વિરુદ્ધ બાજુએ એટલે ભાઈ અહીંયા મળે છે, જોઈ લો રોહનભાઈ, જોઉં તો અહીંયા મળે છે પ્રતિબિંબ. હાલો, અહીંયા નથી મળતું. યસ રોહનભાઈ પાછા, યસ, ટુ એફ ટુથી દૂર જવું જોઈએ, ટુ એફ ટુથી દૂર, હજી હજી, યસ યસ યસ, જો બસ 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 બસ, ઓકે. તો ટુ એફ ટુથી દૂર પ્રતિબિંબ થોડુંક હજી ક્લીન થાય એવો પ્રયત્ન કરો. ઓકે, તો મિત્રો આપ જોઈ રહ્યા છો ટુ એફ ટુથી દૂર, ટુ એફ ટુથી આ દૂર પ્રતિબિંબ અહીંયા મળ્યું અને કેવું મળે છે? વાસ્તવિક ઉલટું અને મોટું પ્રતિબિંબ મળી રહ્યું છે. રેડી મિત્રો? તો આવા પ્રયોગો સાથે વિજ્ઞાન સમજીએ તો મજા પડી જાય. ઓકે મિત્રો, તો તમારી સામે આ પ્રયોગ રજૂ કર્યો તો ટુ એફ ટુથી દૂર આ પ્રતિબિંબ વાસ્તવિક, ઉલટું અને મોટું, અને આ પડદા પર ઝીલી શકાય એટલે એને વાસ્તવિક પ્રતિબિંબ કહેવાય. પડદા પર ઝીલી ન શકાય એને આભાસી પ્રતિબિંબ કહેવાય. રેડી મિત્રો? તો સારું, યસ, ફરી પાછા આપણે આ બરાબર આ એક પ્રયોગ જોયો, ક્યાં મૂક્યો તે વસ્તુને આપણે એફ વન અને ટુ એફ વનની વચ્ચે. ઓકે, સરસ ભાઈ, રાજવીરભાઈને કહીએ હવે ટુ એફ વન ઉપર મૂકવો જોઈએ. યસ, જો ભાઈ અવિભાઈ અહીંયા જોશો, આ ટુ આ ટુ એફ વન છે એની ઉપર વસ્તુને મૂકીએ છીએ આપણે, બરાબર? હાલો, ટુ એફ વનની ઉપર મૂકી. યસ, હવે ક્યાં મળે છે પ્રતિબિંબ? ઓહો મિત્રો, જો ક્યાં મળ્યું ભાઈ પ્રતિબિંબ? તો ટુ એફ ટુ ઉપર જ મળે છે. ઓલે પણ ટુ એફ વન ઉપર મૂક્યું પ્રતિબિંબ, તો અહીંયા ટુ એફ ટુ એની ઉપર એક્ઝેક્ટ વાસ્તવિક ઉલટું અને જેવડું પ્રતિબિંબ મળે. રેડી મિત્રો? અહીંયા યાદ રાખશું કે ભાઈ પ્રતિબિંબ ટુ એફ ટુ ઉપર મળ્યું, વાસ્તવિક ઉલટું અને જેવડું પ્રતિબિંબ મળી રહ્યું છે, બરાબર? તો આવો સુંદર સુંદર મજાના પ્રયોગ મિત્રો જોવું તો જોઈએ. યસ અવિભાઈ, થોડાક દૂરથી આનું એક ચિત્ર બતાવશો. જો સામે વસ્તુ મૂકેલી છે ટુ એફ વન ઉપર. યસ, બોલો જી ભાઈ તમે. ટુ એફ વન, હા, ટુ એફ વનના વસ્તુને મૂકતા ટુ એફ ટુ ઉપર જ એનું પ્રતિબિંબ મળે છે અને વસ્તુની વસ્તુની વિરુદ્ધ બાજુએ, બરાબર? આ લેન્સ છે, સ્ટેન્ડ ઉપર ગોઠવેલો છે. ઓકે, સરસ. હાલો નેક્સ્ટ, એને પછીનો પ્રયોગ જોઈએ. ટુ એફ વનથી દૂર જવા દે છે ભાઈ રાજવીરભાઈ. યસ, બસ બસ, ઓકે રાજવીરભાઈ. હવે ભાઈ લાવો જોઈએ આ બાજુ. યસ, અહીંયા જોવું જોઈએ મિત્રો. યસ, તો કે ભાઈ ક્યાં મળ્યું પ્રતિબિંબ? યસ, રોહનભાઈ થોડાક તમે ખસો તો આ બાજુ આવો રોહનભાઈ ઘડી. ભાઈ જો અહીંયા એફ ટુ અને ટુ એફ ટુની વચ્ચે પ્રતિબિંબ અહીંયા બતાવો છો ભાઈ અવિભાઈ, તો મળી રહ્યું છે વાસ્તવિક ઉલટું અને નાનું પ્રતિબિંબ મળી રહ્યું છે. ઓ હે મિત્રો, સાવ સરળ પ્રયોગો સાથે વિજ્ઞાન સમજવાની કેવી મજા પડે. એફ ટુ અને ટુ એફ ટુની વચ્ચે પ્રતિબિંબ વાસ્તવિક ઉલટું અને નાનું પ્રતિબિંબ મળી રહ્યું છે. રેડી મિત્રો? તો આવો સુંદર મજાના પ્રયોગો કરીએ અને વિજ્ઞાન છે એ સમજીએ એટલે મજા પડી જાય. સારું, હવે આપણે ભાઈ રાજવીરભાઈને કહીએ એફ વન ઉપર પ્રતિબિંબ મૂકશે. એફ વન ઉપર ટચ કરી દો. હાલો, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ મિત્રો એફ વન ઉપર હવે રાજવીરભાઈ મૂકે છે. મૂકો રાજવીરભાઈ, વસ્તુને ત્યાં મૂકી. યસ, હવે પ્રતિબિંબ છે. ભાઈ રોહનભાઈને કહીએ હાલો પ્રતિબિંબ ક્યાં મળે છે? યસ, હવે ઓકે, હાલો પ્રતિબિંબ, યસ યસ, જાઓ દૂર. Yes yes yes, okay, yes, જોવું જોઈએ. યસ, જો હજી દૂર લઈ જાઓ કાં નજીક લાવો જોઈએ. ના ના, દૂર આવશે, દૂર જ આવશે, દૂર આવશે, કારણ કે યસ યસ જો મિત્રો કે ભાઈ એફ વન ઉપર મૂકો તો વસ્તુને ખૂબ મોટું પ્રતિબિંબ, ખૂબ મોટું પ્રતિબિંબ મિત્રો અનંત અંતરે ખૂબ મોટું પ્રતિબિંબ મળી રહ્યું છે, ખબર? ખૂબ મોટું, જો બરોબર. જો બાળકો જ્યોત છે વાસ્તવિક ઉલટી અને બરોબર ખૂબ મોટું પ્રતિબિંબ ક્યારે એફ વન ઉપર મૂકો ત્યારે એ પ્રતિબિંબ છે ખૂબ મોટું પ્રતિબિંબ મળી રહ્યું છે. ઓકે, હવે આપણે વસ્તુને છે અનંત અંતરે મૂકીએ. યસ ભાઈ, હવે અનંત અનંત અંતરે લઈ જાઓ. રાજવીરભાઈ છે એ અનંત અંતરે સાવ દરવાજા બાજુ વયા જાઓ જી. રાજવીરભાઈ યસ, હજી હજી સીધા જ રાખજો, સ્ટ્રેટ. યસ, હવે એફ ટુ ઉપર પ્રતિબિંબ મળે છે કે જોઈ લઈએ. જો ભાઈ હજી અનંત અંતરે જવા દો, હજી હજી દરવાજે મૂકી દો. યસ, જો મિત્રો તો આપ જોઈ રહ્યા છો એફ ટુ ઉપર અત્યંત નાનું પ્રતિબિંબ, અનંત અંતરે હોય તો એફ ટુ ઉપર અત્યંત નાનું પ્રતિબિંબ છે એ મળી રહ્યું છે. રેડી મિત્રો? તો આ રીતે આપણે આજે મિત્રો બહિર્ગોળ લેન્સના પ્રયોગો, અંતર્ગોળ અરીસાના પ્રયોગો તમારી સામે રજૂ કર્યા. Thank you. Manish Vinzuda નમસ્કાર. સાથે Manish Vinzuda યુટ્યુબ ચેનલ ઉપર તમારા માટે આવી રીતે બરાબર નવી નવી છે એ ટ્રીક સાથે હાજર થશે. Thank you.